Godhra ના ગોલ્લાવ ખાતે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો અને કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજાયો. જિલ્લાની નવ નોકરીદાતા કંપનીઓ દ્વારા કુલ એકસો સાડત્રીસ ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરાઈ. આ ઔદ્યોગિક રોજગાર ભરતી મેળામાં વડોદરા જિલ્લાની આવેલ શેફલર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ અને પંચમહાલની કુશા કેમિકલ, ટોટો India private limited, Kalyan jewellers, L I C, Chaitanya finance, વાયએસએફએલ skill foundation, Dhamma enterprise, Jashoda manpower service એમ કુલ નવ જેટલી નોકરીદાતા કંપનીઓ દ્વારા બસો વીસ જેટલી ટેકનિકલ અને નોન ટેકનિકલ ખાલી જગ્યાઓ ભરવા માટે પસંદગી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. આ ભરતી મેળામાં આઈટીઆઈ આચાર્ય શ્રી એસ આર પટેલ અને જિલ્લા રોજગાર વિનિમય કચેરીના પ્લેસમેન્ટ અધિકારી પ્રશાંત રાણા દ્વારા ઉમેદવારોને એપ્રેન્ટિસ યોજના અને રોજગાર કારકિર્દી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે આ રોજગાર ભરતી મેળામાં વિવિધ લાયકાત અને કૌશલ ધરાવતા એકસો ત્રેસઠ જેટલા હાજર ઉમેદવારો પૈકી એકસો સાડત્રીસ ઉમેદવારોની નવ નોકરીદાતાઓ દ્વારા ઇન્ટરવ્યૂ પ્રક્રિયાના માધ્યમથી સ્થળ ઉપર જ પ્રાથમિક પસંદગી કરવામાં આવી હોવાનું જિલ્લા રોજગાર વિનિમય કચેરી પંચમહાલ દ્વારા એક યાદીમાં જણાવાયું છે. Reporter Zuber Pinjiya, Gujarat Crime News, Godhra.